Himatnagar માં તરબૂચની ખેતી વિપુલ પ્રમાણમાં કરવામાં આવે છે, પરંતુ ઉત્પાદનના સમયે જ તરબૂચના ભાવમાં ઘટાડો થતાની સાથે જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ વીઘે 25થી 30 હજાર રૂપિયાનો ખર્ચ કરી અને તરબૂચનું વાવેતર કર્યું, પરંતુ ઉત્પાદન સમયે તરબૂચના કિલો દીઠ ભાવ 10થી 12 રૂપિયા લઈ જતા હોવાને સાથે જ ખેડૂતોને યોગ્ય વળતર નથી મળી રહ્યું. તો બીજી તરફ અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી તરબૂચની આયાત ગુજરાતમાં થતા તરબૂચની માંગમાં પણ ઘટાડો થયો છે, ત્યારે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
ભાવ બહુ ઓછા છે, લગભગ 10થી 12 રૂપિયા ભાવ છે. રમઝાન મહિનો ચાલી રહ્યો છે. અત્યારે હાલનો ભાવ લગભગ 20થી 25 રૂપિયા હોય તો ખેડૂતને પાલવે એમ છે, કારણ કે ખેડૂતને કેટલો ત્રાસ, રોજનો ત્રાસ, ભૂંડનો ત્રાસ, અને રાતના જાગવું પડે છે ભૂંડને રોજ માટે, તો પછી બહુ ત્રાસ આવે છે ભૂંડનોને રોજનો. તો સરકારને ભલામણ છે કે કંઈક કરે આના માટે કે ભાવ ખેડૂતોને 20થી 25 રૂપિયા.